રેડી થઈ જવાનું છે બરાબર નો. જો ભલે આ લોકોને આપણને સુરત પકડવા પડે, આમ તો આપણને પકડવાનો છે, પણ એ આપણને પકડશે. यहाँ कुछ देखने का नहीं है क्या?
हाँ है ना, इसके अंदर जाओ ना।
किला में इसके अंदर तो बंद है वो।
कौन बोला? लाओ ना, मैं यहाँ से देखता हूँ। मैं देखो ये रही ना सीढ़ी, आओ ना अंकल।
कहाँ से? सीढ़ी है उधर से।
चढ़ो और पूरा अंदर
મને આ છોકરાએ બતાવી દીધું હો કે ક્યાંથી સીડી છે. ઓય સીડી ઓલા પણેથી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો મજામાં છે ને? આપણે મજામાં છે. ચકાચક અત્યારે વહેલા જાગી ગયા છે હો. હજી જો સોસાયટીમાં છે અંધારું જો. અને તો આપણી રામપ્યારી તૈયારી થઈ ગઈ છે, આપણે તૈયાર થઈ ગયા છીએ. આપણે મિત્રો છે તૈયાર થાય છે, તો હાલો મિત્રો આવે એટલે પછી નીકળીએ. ત્યારે વાગી જશે 5, 5 વાગે જાગીને રેડી થઈ ગયા છે. સોસાયટી આખી અંધારું છે હજી. હાલો નીકળીએ એટલે પછી બતાવીએ છે વાળ કરવી છે. હાલો ફેમિલી નીકળી ગયા હો હવે. ફેમિલી પછી સવાર સવારમાં જો તો મસ્ત લોકેશન છે, તો અહીંયા ઘડીક ફોટોશૂટ કરી લીધું. ફોટોશૂટ કરીને પછી હમણાં આગળ વધ્યું. પણ લોકેશન જો કેવું છે કમેન્ટ કરીને કહેજો, અને ક્યાંનું છે જેને ખબર હોય કહેજો. આપણે રામપ્યારી સાથે હો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રસ્તો આખો ખુલ્લો સવાર સવારમાં. આપણો લુક કેવો છે કમેન્ટ કરીને કહેજો. હાલો આગળ વધ્યું થોડાક હવે. નજારો જો આનો આમ જો કુદરતી નજારો કેવો મસ્ત લાગે સવાર સવારમાં છે ને. બાકી એક નંબર અહીંથી ગામડા કેવા લાગે છે, ઘર બધા ઝીણા ઝીણા. કેવો નજારો છે કમેન્ટ કરીને કહેજો. જો છે ને બાકી એક નંબર રસ્તો, એક નંબર છે, સિંગલ પટ્ટી. હા અહીંયા તો મંદિર હોતે છે. હાલો થોડોક આગળ જાય, બીજું હું હવે. ફેમિલી પછી થોડુંક હાલીને વાલ્ટ કરી નાખ્યો છે. ભજીયાનો ઓર્ડર આપ્યો તો સવાર સવારના નાસ્તામાં એકલા બટેટા પૂરી છે. બટેટા ખૂટવાનું નથી ત્રણ જણાથી, જો ગમે એમ ખાવી ને તોય. હાલો નાસ્તા પાણી કરી લઈએ. આ બાજુ જામે નહીં કે નાસ્તા ને એવું બધું.
રેડી થઈ જવાનું છે બરાબર નો. જો ભલે આ લોકોને આપણને સુરત પકડવા પડે, આમ તો આપણને પકડવાનો છે પણ એ આપણને પકડશે. ફેમિલી, આપણે ફાઇનલી Daman પહોંચી ગયા હો. આ વિમાન જો ઉપડવાની તૈયારી છે અહીંથી. જો મસ્ત ગોઠવેલું છે ને, બાકી ઓરિજિનલ છે હો. સેટઅપ બનાવેલું છે. જો છે દમણનો દરિયો. લઈ જાઓ તમને બધાને દરિયા કાંઠે. આપણે ફાઇનલી લીધું, આવી ગયા છે આજે, બરાબર. તો હાલો જઈ દમણના દરિયે. છે ને ભાઈ, કઈ ઘટે અહીંયા? પાણી જાતું હોય એવું લાગે છે, જાતી વેળ છે. બે ગયો આપણે ઘડી જાય પોરો ખાવા, પછી જઈએ આંટો મારીએ. આ બાજુ જો દરિયો કાંઠો છે અને આ બાજુ જો વિમાન છે હો. વિમાન છે ગોઠવેલું છે, ઓરિજિનલ વિમાન છે હો. આવું બધું છે દમણમાં, મજા આવે છે ફરવાનું. અત્યારે સવાર સવાર છે એટલે પબ્લિક ઓછી છે, બાકી પછી ધીમે ધીમે પબ્લિક વધતી જાય. જો આપણી પાછળ વિમાન. તો આ બાજુ જો બધું જો દમણમાં બાળકોની એક્ટિવિટી ને બધું છે. આમ જો બહુ બધું મજા આવે એવું છે અહીંયા પણ. જો એટલે છે ને બાકી એક નંબર. ધીમે ધીમે જો આપણે અહીંયા ફરતા હતા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આ બાજુ ગાર્ડન બાજુ આવ્યા હતા. જો એક નંબર છે બાકી નજારો, કાંઈ ઘટે નહીં એવું છે. હાલો વરસાદની મજા લઈ ઘડી નીકળી બીજું. દરિયાનું પાણી નજીક આવતું જાય હો. ફેમિલી, અમે ત્યાં કિલ્લા આવ્યા હતા પણ કિલ્લા ક્યાં જોવાનું નથી. જો આ સ્કૂલ છે ખાલી, જો બાળકો રમે છે. અમને તેમ કે કિલ્લામાં બહુ બધું જોવાનું છે, પણ અહીંથી ગેટ બંધ કરેલો છે. હાલો અહીંયા કઈ જામે એવું નથી, બીજી જગ્યાએ જવું છે.
Hello guys.
यहाँ कुछ देखने का नहीं है क्या?
हाँ है ना, इसके अंदर जाओ ना।
ये किला में इसके अंदर तो बंद है वो।
कौन बोला? लाओ ना, मैं यहाँ से भेजता हूँ। नहीं देखो ये रही ना सीढ़ी, आओ ना अंकल, वहां से सीढ़ी चढ़ो और पूरा अंदर जगह।
कहाँ से? सीढ़ी है उधर से। મને આ છોકરાએ બતાવી દીધું હો કે ક્યાંથી સીડી છે. ઓય સીડી ઓલા પણેથી છે.
ચેનલ નું નામ
Paldi ka chhora. હાલો ફેમિલી, જાય ઉપર. હવે છોકરા આપણને રસ્તો બતાવ્યો છે. ગેટ જો કેવો લાકડાનો જોરદાર બનાવેલો છે. જૂનો કાઢી નાખ્યો છે, નવો ચડાવેલો છે. ઉપરથી જોવા જેવું છે આ બધું. આખું Daman દેખાય અહીંથી જો. ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા પોર્ટુગલ કોલોની. જો મારી પાસે તમે જોઈ શકો છો, અત્યારે ફોટો ખેંચવાની અને અહીંયા લોકો પ્રી વેડિંગ કરવા પણ સ્પેશિયલી આવે છે. જો, બહુ મસ્ત લોકેશન બનાવ્યું છે અહીંયા. જો, આખી કોલોની, આમ ગણો તો સોસાયટી છે, નામ પોર્ટુગલ કોલોની છે. એક નંબર છે પણ આમ જો કાંઈ ન ઘટે. આ બાજુ ચર્ચ છે. હાલો ઘડીક આપણે સેલ્ફી એની મજા થોડી ઘણી લઈએ. બહુ મજા આવે છે પણ અહીંયા વાતાવરણ એક નંબર. તો પબ્લિક ઓછું થઈ ગયું છે અત્યારે. અહીંયા ફોટોશૂટ માટે ખાસ ફેમસ છે, ફોટોશૂટ અને પ્રી વેડિંગ ને એવું બધું. અહીંયા જો આ અમારા ઘરનું પ્રવેશ દ્વાર છે, દરવાજો. ફોટો અહીંયા ખેંચવાની મનાઈ છે ભાઈ, એવું છે. ચાલો તો હવે જઈશું આપણે ગાડી બાજુ, ત્યાં જઈને બેસીએ. હાલો જઈ ગાડી બાજુ, ચા પાણી પીએ હો આપણે અહીંયા. આવો કંઈક નજારો છે અહીંયા. આપણે અત્યારે આવી ગયા Jampore બીચ. Jampore બીચ આવું બધું છે જોવાનો નજારો. હાલો ફેમિલી, આપણે નીકળવાનું છે તો જઈ. ફેમિલી, Daman થી નીકળી જતા ને પછી આવી જતા હોટલમાં જમવા. જો બ્રહ્મણીમાં જીમી કર્યું ને સુરત બાજુ રવાના થઈ જવાનું છે. ને આમ જો આંબલિયાનો મુઠ્ઠો ભરી લીધો, ભાડા એટલા લઈ લીધા. હાલો જાય ગાડીએ, સુરત પહોંચશું તો આંબલિયા નથી ખૂટવાના. હાલો જવા દઈએ, બીજું હું ધીમે ધીમે. સુવિધા સારી હો, હોટલમાં જમવાનું સારું મળે છે. કારક ટ્રાય મારજો, નીકળો તો આ બાજુ. હાલો ધીમે ધીમે વેચી મૂકીએ હવે. ફેમિલી, તો અત્યારે આપણે આવી જશું ઘરે. જો ટોપો ને એવું બધું પહેરીને હો. આ બધા જો, એટલે ઢીંગુ ગંજી પત્તા રમતી લાગે છે. હા તો જો હુતી હુતી ફોન ઘુમડા, જો કેટલો સેટ કર્યો આમ જો. આમ હા ભાઈ, હું તો ફોન ઘુમડા હેડ પાડવા લાવ્યો છે જબલામાં પાણીપુરી પત્તા છે. હા હાલો ફેમિલી, તો પાણીપુરી આપણે ભરી થાળીમાં.
મારે ખબર નથી કાઢતા, મને મજા નથી એમ.
પહેલાં તો થોડાક ફ્રેશ થઈ જવી. બોલો શું થયું,
ફ્રેશ થવાની હવાની હું આમને પડી નથી ખબર કે હવાની માણસને મજા નથી એમ.
કેમ પડી છો? ઊભી થઈ જા, પડી હોય તો. કા ઢીંગુ? ઢીંગુ કે
કે તાર પપ્પા ને મમ્મી ને મજા નથી હવાની.
હે એમ ન કરે, ખિસ્સામાં ન જાય.
કીધું પપ્પાને? હે પપ્પાને કીધું બેન તે?
શું થયું?
ઢીંગુ પેલા કે મમ્મી ને મજા નથી એમ કીધું તે?
કાંઈ કીધું નથી.
ક્યારે કીધું તે?
હાલો ફેમિલી, થોડાક થઈ જાય ફ્રેશ, પછી પાછા મળીએ. ફેમિલી, તો પાણીપુરી પાણીપુરી ખાઈને થઈ જશે રેડી, મતલબ હુવા માટે રેડી થઈ જશે. આપણે જે કપડાં બપડા નથી બદલાવ્યા અને બધા પથારી પથારી થવા મળી છે અમારી. અને આ ઢીંગુ મેં જો હુઈ ગયા છે, બાંગરી બચ્ચી ઢીંગુડી હુઈ ગઈ છે. તો હાલો ફેમિલી, આજનો અમારો આખો આ ફરવાનો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? નીકળ્યા અમે ઠેઠ ત્યાં સાપુતારાથી નીકળ્યા, મહારાષ્ટ્રમાં થઈને પછી Daman ગયા, દમણથી પછી બહુ દમણમાં ઘણું બધું રખડ્યા, પછી સુરત આવ્યા, સુરત આપણા ઘરે અત્યારે પગી ગયા છે. તો આજનો અમારો આખો બ્લોગ તમને બધાને જો ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
એ એમ કે છે લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? ચાલો બાય બાય, મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી
બાય બાય.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
નહીં બોલવાનું.
નહીં ભૂલતા, બરાબર? બાય બાય, જય માતાજી.
વહી ગઈ કે હે તમને કહું.